રાજકોટમાં શેરબજાર ટિપ્સના નામે સટ્ટાનો પર્દાફાશ થયો છે. રાજકોટ સહિત રાજ્યના અન્ય શહેરોમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. સેબીએ દરોડા પાડી બે ઓપરેટરોને ત્યાં તપાસ કરી છે. દરોડાની કામગીરી દરમિયાન કેટલીક વિગતો સામે આવી છે. રાજકોટમાં એક વ્યક્તિની અટકાયત કરાઈ છે. સૂત્રો પાસેથી આ માહિતી સામે આવી રહી છે. રાજકોટના સનફ્લાવર બ્રોકિંગમાં કામકાજ કરતા હતા હર્ષ રાવલ નામના વ્યક્તિની હાલ અટકાયત કરાઈ હોવાની વિગત સૂત્રો પાસેથી સામે આવી રહી છે. નિયત કરવામાં આવેલા કંપનીના શેરની ખરીદી કરી બાદમાં વેચાણ કરાતાનું સામે આવ્યું છે. આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. હાર્દિક, જે રીતે આ ઘટના સામે આવી છે, વધુ માહિતી શું સામે આવી રહી છે હાલ?
ચોક્કસથી હેતવી, આ જે છે મંગળવારે રાજકોટમાં જે છે સેબી દ્વારા બે જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં એક છે સનફ્લાવર બ્રોકિંગ નામના જે પેઢી છે ત્યાં તપાસ કરવામાં આવી હતી, જેમાં હર્ષ રાવલ નામનો એક વ્યક્તિ હતો, તેમના દ્વારા જે છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ જો વાત કરવામાં આવે તો જે છે અત્યારે અનેક જે શખ્સ છે તેમના બેંક એકાઉન્ટની પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ હાલ જે રીતના વાત કરવામાં આવે તો આ જે છે શખ્સો દ્વારા જે શેર બજારમાં ટિપ્સ આપવાના નામે આ સમગ્ર કૌભાંડ ચાલતું હોવાનું સેબીની સામે આવ્યું હતું અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ, વડોદરા અને સુરતમાં પણ આ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેના તાર જે છે રાજકોટ સુધી પહોંચ્યા હતા. ત્યારે હાલ રાજકોટમાં અલગ અલગ બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી રહી છે અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. આ પૂછપરછ દરમિયાન જે છે અનેક બીજા અન્ય અન્ય ખુલાસા થાય તેવી પણ જે છે શક્યતાઓ જોવામાં આવી રહી છે. પરંતુ હાલ જે છે બેંક એકાઉન્ટ સહિતની જે છે વિવિધ વિગતો મેળવી અને હાલ આ તપાસ કરવામાં આવી રહી છે. જી હેતવી.
હાર્દિક, હજી કેટલા લોકોની સંડોવણી આમાં હોઈ શકે છે અને સાથે કોઈ પેપર, પુરાવા, ડોક્યુમેન્ટ્સ તેવા કોઈ સામે આવ્યા છે?
આ ચોક્કસથી હેતવી, જે બેંક એકાઉન્ટ છે તે બેંક એકાઉન્ટ જે છે એ અત્યારે અહીંયા સામે જે એમની તપાસ કરવામાં આવી રહી છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અત્યારે અહીંયા ઓફિસોમાં તપાસનો ધમધમાટ પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. હર્ષ રાવલ નામનો વ્યક્તિ જે જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જંગલેશ્વરમાં રહેતા એક વ્યક્તિની પણ અત્યારે સેબી દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે છે અત્યારે બેંક જે ડિટેલ છે તે પણ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બેંકમાં કઈ રીતના લેવડ દેવડ થઈ છે, કોના દ્વારા લેવડ દેવડ થઈ છે તે સહિતના વિવિધ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે આ તપાસ પૂર્ણ થયા બાદ વધુ શખ્સોના નામ ખુલે તેવી પણ શક્યતા છે. જો કે અત્યારે બે વ્યક્તિઓના નામ સામે આવી રહ્યા છે. બે શખ્સોને ત્યાં અત્યારે અટકાયત કરીને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ શહેરમાં જે છે આવતા દિવસોમાં જે છે વધુ ખુલાસા તેવી પણ સંપૂર્ણ શક્યતા છે. જી હેતવી.
આભાર હાર્દિક માહિતી બદલ. હાલ આ ઘટનાને લઈને હજી પણ કેટલાની સંડોવણી છે, કેટલા હાલ બેંક એકાઉન્ટ પણ સીઝ કરાયા છે અને વધુ તપાસ પણ આ મુદ્દે કરવામાં આવી રહી છે.
નકલીના ખેલના વચ્ચે હવે સરકારી અધિકારીઓની જાસૂસીની જાળ ફેલાઈ છે. ભૂમાફિયાઓ બેફામ બન્યા છે.
રાજ્યમાં ત્રણ સ્થળોએથી જાસૂસી કાંડનો પર્દાફાશ થયો છે. બનાસકાંઠા, પાટણ અને પંચમહાલમાં જાસૂસી કાંડનો પર્દાફાશ થયો છે. સરકારી ગાડીમાં પ્રાઇવેટ જીપીએસ મળી આવ્યું હતું. ખનીજ વિભાગની ગાડી સર્વિસમાં જતા સમગ્ર ઘટના સામે આવી હતી. બનાસકાંઠામાં પણ અધિકારીઓની જાસૂસીની ઘટના જાણવા મળી. ભૂમાફિયાઓ સરકારી વાહનો ક્યાં જાય છે તે અંગે માહિતી મેળવતા. રોયલ્ટી ચોરી કરતા શખ્સોએ રેડથી બચવા જાસૂસી કરી, તો બીજી તરફ પંચમહાલમાં વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં અધિકારીઓની લોકેશન શેર કરવામાં આવતી. અસામાજિક તત્વો અધિકારીઓની જાસૂસી કરી રહ્યા હતા. આ દરમિયાન બનાસકાંઠા બાદ પાટણમાં પણ જાસૂસી કાંડ જાણવા મળ્યું છે. સરકારી ગાડીમાં પ્રાઇવેટ જીપીએસનો પર્દાફાશ થયો છે. પાટણમાં ખનીજ વિભાગની ગાડીમાંથી મળ્યું જીપીએસ. સરકારી જીપ સર્વિસમાં જતા સમગ્ર ઘટના સામે આવી. ખાણ ખનીજ અધિકારીઓએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
સુરતથી સમાચાર આવી રહ્યા છે. પિયુષ ધાનાણીને માર મારવા મામલે ધરપકડ કરાઈ છે. માર મારવા મામલે ચાર જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહત્વનું છે કે વરાછા વિસ્તારમાં ફ્રૂટની લારીવાળા સાથે આ પ્રકારનો ત્રણ વખત વ્યવહાર થઈ જતા આક્રોશમાં આવેલા ફ્રૂટની લારીવાળાઓ દ્વારા પિયુષ ધાનાણીને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. જે ઘટના ગઈકાલે તેનો વિડીયો પણ સામે આવ્યો હતો. પિયુષ ધાનાણીને માર મારતો આ જે વિડીયો છે તે વાયરલ પણ થઈ રહ્યો હતો. હાલ આજે મામલે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હોવાની વિગત સામે આવી છે. મહત્વનું છે કે વરાછા વિસ્તારમાં ફ્રૂટની લારીવાળા સાથે આ પ્રકારનો ત્રણ વખત વ્યવહાર થઈ જતા આક્રોશમાં આવેલા ફ્રૂટની લારીવાળાઓ દ્વારા પિયુષ ધાનાણીને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો. અમદાવાદમાં એમસીને નીચું જોવા જેવો કિસ્સો સામે આવ્યો છે. ગોતા વિસ્તારમાં સિનિયર સિટીઝનોની સરાહનીય કામગીરી સામે આવી છે. રોડ રસ્તા પર નાના મોટા ખાડા હોવાથી અનેક અકસ્માતો થતા હતા, જે અંગે એમસીએ ધ્યાન ન આપતા આખરે સ્થાનિકોએ આત્મનિર્ભર બની જાતે ખાડા પૂરવાની કામગીરી કરી. વાહન ચાલકો બે મહિનાથી વધુ સમયથી મુશ્કેલી વેઠી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરી હોવા છતાં સામાન્ય રોડના લેવલનું કામ ન કર્યું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. તો આ તરફ યાત્રાધામ ડાકોરમાં પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિકો અને દર્શનાર્થીઓને ભારે હાલાકી થઈ રહી છે. ખરાબ રસ્તા, ઉભરાતી ગટરો અને ખાડા રાજથી સ્થાનિકો ત્રસ્ત છે. તેમાં પણ પીવાના પાણીમાં ગટરનું પાણી ભરતા સ્થાનિકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. ગોમતી તળાવમાં પણ ગટરનું પાણી ભરતા ભક્તોની લાગણી દુભાઈ રહી છે. ઠાકોરજીના દર્શન કર્યા બાદ ભક્તો પવિત્ર ગોમતી તળાવની મુલાકાત લેતા હોય છે અને તળાવના પાણીને પવિત્ર માની પ્રસાદી તરીકે પણ લે છે. વિવિધ સમસ્યાઓને લઈને અહીંના સ્થાનિકો સાથે શિક્ષકો અને વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં કોઈ કામગીરી ન કરાતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહીશોએ રોષ ઠાલવી ઊંઘતા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે, તો બીજી તરફ પાલિકાના ચીફ ઓફિસરની કામગીરી નિયમિત થતી હોવાનો બચાવ કરી રહ્યા છે.
સીઓ સાહેબનું એવું કહેવું છે, નગર પંચાયતમાં ફંડનો અભાવ છે, નગર પંચાયત પાસે ટ્રેક્ટર નથી, નગર પંચાયત પાસે જેસીબી નથી અને નગર પંચાયત પાસે ગટરમાંથી પાણી બહાર કાઢવા માટે અન્ય જાતના મશીનો નથી. ડાકોરની પ્રજા અત્યારે હાલમાં ત્રાહિમામ થઈ ગઈ છે.
રોડ રીસર્ફેસિંગ માટે બે વાર ટેન્ડરિંગ કરેલું, પણ કોઈ એજન્સીએ ભાવપત્રકો ભરેલા નથી. ત્રીજો પ્રયત્ન કરવાના છે. અને જે ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સિંગ થાય છે, તેમાં ગટર લાઈન ઘણા જ વર્ષો જૂની હોવાથી નવી કરવાની થાય અને જે જગ્યાએ પ્રોબ્લેમ આવે છે કમ્પ્લેન, એનું અમે સોલ્યુશન રોજબરોજ કરીએ છીએ.
જેતપુરમાં ભાદર રેલવે પુલ ઉપરથી બે વ્યક્તિ નીચે પટકાયા હતા, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય એક એકને ઈજા પહોંચી હોવાની માહિતી સામે આવી છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. બંને વ્યક્તિ પરપ્રાંતીય હોવાનું અને કારખાનામાં મજૂરી કામ કરતા હોવાનું સામે આવ્યું. હાલ રેલવે પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. વ્યાજખોરોના ત્રાસથી ખેડૂતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. બનાસકાંઠાના ડીસામાં આ ઘટના બનવા પામી છે. ખેડૂતે આત્મહત્યાનો પ્રયાસ કરતા પહેલા સ્યુસાઇડ not લખી. મુકુંદ મહેતા નામના વ્યક્તિએ ત્રાસ આપતા હોવાનો ઉલ્લેખ કર્યો છે. પીડિત ખેડૂતને વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણાના કડીના છત્રાલ રોડ પરથી અનોખી ઘટના સામે આવી. સામાન્ય રીતે ચોરી થયા બાદ પહોંચતી પોલીસ આ વખતે ચોરી થયા પહેલા જ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. ઘટના કંઈક એમ હતી કે પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી અને તે દરમિયાન કડીના છત્રાલ રોડ ઉપર એટીએમનું શટર બંધ જોતા પોલીસને શંકા ગઈ હતી. નજીક પહોંચી સાયરન વગાડતા તસ્કરો શટર ખોલી ભાગી ગયા. અંદર ગયા બાદ જાણવા મળ્યું કે તસ્કરો એટીએમ ડાયલર તોડ્યું હતું, પરંતુ વધુ તોડફોડ થાય તે પહેલા જ પોલીસ ત્યાં આવી પહોંચી હતી અને ચોરી થતા રહી ગઈ હતી. આગળ વાત કરીએ મહત્વના સમાચાર. લોકસભામાં હાલ વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જોઈએ તને.
आके जो बातें बोलनी थी कानून के मुताबिक, he should come and speak in the house first, Lok Sabha, Rajya Sabha. Instead of that, he was speaking outside Lucknow, Varanasi, uh, and Ahmedabad, everywhere he is speaking, but he did not turn up in the uh, Lok Sabha or Rajya Sabha. This is really condemnable, and it is also a, he violated, it is, it becomes a privilege case. But in spite of that, we are repeatedly requesting the chairman of the Lok Sabha, uh, Speaker of the Lok Sabha and chairman of the Rajya Sabha. We are requesting you allow us to speak and you, we will give some facts and you should explain why this happened, one thing. Secondly, purposely the ruling party people are uh, disturbing the proceedings. one hundred twenty-five, thirty people of Rajya Sabha, member of B J P, they stood and they were shouting against ten people. Hardly, yesterday we were hardly ten people and we were demanding the uh, discussion and also explanation, but instead of listening, they were shouting against us. And it is first time happened that a parliamentary affairs minister along with one hundred twenty-five people standing in Lok Sabha, they are, uh, Rajya Sabha, standing in Rajya Sabha, he is giving a speech and one hundred twenty-five, thirty people are watching it and they are slow, they are shouting slogans. This is really, it is, uh, this, this shows that they don't have faith in democracy. They don't want discussion, debate. This is, that's why we want to tell the people of this country, can a chairman allow all one hundred twenty-five, thirty Rajya Sabha member, and can he allow this minister to make a statement with such people and making a slogan condemning the opposition party? This is very bad. That's, we'll warn the government. Such things will happen in future also. He should not think that permanently hundred years he is going to live. But he should behave democratically and constitution should be upheld. That is our motto. That's why we are politely uh, protesting. We have put this view before you. Kindly take it. And anybody wants to? Okay. Thank you. Ah.